ગુડ મોર્નિંગ ગાઈસ, તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે પાર્સલ લેવા જવાનું કલોલ. તો ચલો તમને બતાવીએ, અમે કલોલ જઈએ. અમારા રિક્ષાવાળા ભાઈ આવી ગયા. જો કેવું સંજયભાઈ, good morning.
Good morning.
Kalol જવાનું આપણો હો. જો અમે બધો સામાન લઈ લીધો હો. હવે કલોલ પહોંચીને તમને બતાવીએ, બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. આજે આખો દિવસ બતાવશું બ્લોગમાં બધું. ચલો તો જઈએ. રિક્ષા ચાલુ કરી દીધી હવે અમારા સંજયભાઈએ ને હવે અમે નીકળીએ કલોલ જવા. અમારા મોમાર્યા તે જો પાર્લરે કાલ જેનું વીડિયો આવ્યો ઇન્સ્ટાગ્રામ મેર્યા કાકા. અને ઠંડી તો શું પડે હે સંજયભાઈ? હે સંજયભાઈ, ઠંડી તો શું પડે નહીં?
હા.
ખતરનાક ઠંડી પડે. કસ્ટમરનો ફોન કર્યો કે ચલા પહોંચ્યા? હજુ તો અમારી રિક્ષાવાળાને ફોન કરું ને હવે આવીએ કે કસ્ટમર શું આપણે જ્યાં હતા એ જગ્યા પેલું ગ્રીન સિટી છે ને કલોલ.
કઈ જાય, કઈ જગ્યાએ જવાનું? કઈ આપણે?
ના એ બહુ ત્રીસ કિલો જેવું કે ત્રીસ ચાલીસ કિલો. કાલ કીધું તું પણ કાલ તો એમને ફોન કર્યો, સારું કર્યું વાત કીધું ને કાલ તમે ના હોત બા નહીં કાલ નતા ને તમે?
હા, પૂર્વ.
અમારા સંજયભાઈ જો ડ્રાઈવર ડ્રાઈવર સંજયભાઈ ચોરના કહેતા હતા કે મને વીડિયો લ્યો, વીડિયો લ્યો ને સંજયભાઈ?
હા, આઈ ગયા, આઈ ગયા.
વીડિયો આવી ગયા ને તમે? હમ ઇન્સ્ટાગ્રામમાં તો બૂમ પડે ને ટ્રેન્ડિંગમાં, નો મેટર ટ્રેન્ડિંગમાં ચેતનભાઈ પુરાવાળા ટ્રેન્ડિંગ. જો ગાઈસ નજારો જો ખાલી. આ ઉત્તરાયણ ધુમ્મસ બુમ્મસ પડે તો મજા આવે નહીં પાછું, પણ એવું થાય નહીં ને પાછું. લડો ગાઈસ, તો કલોલ બોકે ભાઈ તમને બધા. તો જો ગાઈસ કેટલો બધો નાસ્તો મોકલવાનો આપણે યુએસએ. જો લોટ, ખાખરા, કસ્ટમરે આપણને ગુંદ ખાવા આલ્યો, ચીક્કી. જો તો ગાઈસ પાર્સલ લઈ લીધું હો. અને નવ વાગે આવ્યા હતા ને વાગી જ્યાં અગિયાર. એસી કિલો વજન હતું અને બધું પેકિંગ કર્યું. જો આ બધા બોક્સો, બે ત્રણ બોક્સો થયા પેકિંગ. અને અમારા રિક્ષાવાળા ભાઈ મસાલો મસાલો ખાવા ગયા તો બેઠા રિક્ષામાં. હું ચલાવી લઉં રિક્ષા, પણ મને આવડતી આવડે એમ તો એટલે બધી નહીં આવડતી, પણ રિક્ષાવાળા પાસે મને ચલાવવા હાલે નહીં. રિક્ષાવાળા આવે એટલે તમને બતાવું. અને નવો સબસ્ક્રાઈબ કરી દેજો. કલોલ આવ્યા પાર્સલ લેવા, બરાબર. લેવું જો ખાલી કલોલનું તમે કેવું છે. ના તો રિક્ષા બેઠા હતા ઉતરે. અને આપણે રિક્ષા.
ગાઈસ, અમારા રિક્ષા ભાઈ જોઈ રહ્યા તે મસાલો બસાલો ખાવા આવી ગયા હતા અને આયા હતા એ પાર્સલ લેવા ગ્રીન સિટીમાં કલોલ. આવો આબા જાઓ. ગાઈસ, રિક્ષાવાળા ભાઈ કે અમારા આઈફોનમાં ફોટો પાડો. મારા જોડે જ ઇલેવન હન, મારા જોડે જ ઇલેવન હન, તો તમારો ફોટો પાડું. હા, તે આઈફોન ઇલેવન જ છે ને, આમાં રિઝલ્ટ એટલું બધું ના આવે.
રિઝલ્ટ સારું જ આવે ને.
જો ગાઈસ, અમારા રિક્ષાવાળા ભાઈ કોઈ બી કોઈ બી વર્દી વર્દી જોતી હોય તો તમારા રિક્ષાવાળા ભાઈનો નંબર હું મૂકી દે, તો કોન્ટેક્ટ કરજો. અને મારો નંબર આલજો તો ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ મળશે હો. ડિસ્કાઉન્ટ મળશે ને? ને કરજો. જો ગાઈસ, સ્ટેટ ઓફ રામાધણી રિક્ષા ભાઈ, તો કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. લેડો બેસી જઈએ હવે રિક્ષા. ચાલુ કરો સરકાર. જવું નહીં રણુજા? હમ
રણુજા રણુજા તો જઈશું, સમય આવે ત્યારે.
ચોણ જવું? હવે રણુજા વાળો બોલાવો તો જવાય એવી વાત છે નહીં.
રણુજા વાળો બોલાવે ત્યારે જવાય.
અમારે જવાનું તો હતું રણુજા, પણ બે આવતો નહીં. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. હવે કડી જઈએ, કડી જઈને પછી બતાવીએ તમને, બરાબર? કલોલ જોવો ખાલી, આઈફોન નો રિઝલ્ટ જોવો ખાલી. ચા ચા આવે નહીં ભાઈ, ફોનમાં તો ધ્યાન રાખા, સાયકલ લઈને જાવ ફોન.
ના.
શું કેવું? જો સ્વામિનારાયણ મંદિર તમને બતાવીએ. હનુમાન દાદા મંદિર આવશે, કલોલનું હનુમાન દાદા મંદિર આવશે નહીં, બહુ મોટું હનુમાન દાદા મંદિર. તો ગાઈસ, હનુમાન દાદા મંદિર આવી ગયો, જો ખાલી પંચવટીનું દર્શન કરી લેજો હનુમાન દાદાના. આજ તો બુધવાર છે. બોરા ને બોરા બધું વેચવાનું ચાલુ, જો ખાલી. જો હનુમાન દાદા મંદિર. જય હનુમાન દાદા. દેખાય ગાઈસ, નવા બર્ડ્સ લાયા આપણા બૂટના ગેમ રમવા માટે. જો કેવા લાગે, વ્હાઈટ કલરના, અત્યારે તો બ્લેક કલરના હતા, ના બ્લુ કલરના હતા, પણ એ ચોક પથરાઈ ગયા. હવે ગીતો બીતો અભરીએ અને જઈએ હવે કડી, પછી કડી પર તમને બતાવીએ. હળો, હજુ તો પાર્સલ ખોલવાનું, પછી તમને બતાવવાનું હોય ને અંદર શું શું વસ્તુ લાયા ભરીને, નાસ્તો ને બાસ્તો બધું, લોટ ના બાજરીના ને બાજરીના. ચલો ગાઈસ, તો મળીએ કડી જઈને. તો ગાઈસ, આવી જાય આપણે કલોલથી પાર્સલ લઈને. તો હવે હવે પાર્સલ પાર્સલ પેકિંગ કરીએ. બાર સાડા બાર જેવું થવા આવ્યું હોય, પછી જવાનું આપણે ખાવા. તો પેકિંગ કરીને પછી જઈએ ખાવા. તો ચલો તમને પેક બોક્સ ખોલીને પછી બધું બતાવીએ શું શું વસ્તુ આપણે નાસ્તો ને બધું લાયા. તો ચલો મળીએ.
તો ગાઈસ જોઈ લો, આપણે બોક્સ ખોલી દીધું હ. આ બધું પેકિંગ થઈ ગયું, ખાખરા, કચરિયું. હવે એક બોક્સ બાકી હ, બરાબર. આ બધું પેકિંગ કરીને પછી તમને એડ્રેસ બેડ્રેસ લગાવીને પછી બતાવીએ. હજુ આપણે જમવા જવાનું પણ બાકી હ, તો ચલો મળીએ. તો ગાઈસ ત્રણ બોક્સ પેકિંગ થઈ ગયા આપણો, બરાબર. હવે જઈએ ખાવા માટે. તો ચલો હું તમને બોક્સ બતાવી દઉં, પેકિંગ કરી દીધા અને જો એડ્રેસ લગાવવાનું બાકી છે. જો ત્રણ બોક્સ પેકિંગ થઈ ગયા, બરાબર. આવીને ભાઈ એડ્રેસ બેડ્રેસ લગાવીએ તો હેડો જમવા જઈને આવીએ. તો ગાઈસ ફરીથી કલોલ જવાનું થયું અમારે, મારા ને અમારા ભાઈબંધ પપ્પુ બેન, કારણ કે આ કસ્ટમરે એવું કીધું કે થોડું પાંચ છ કિલો બાકી ભાવ લેવા જવું પડશે. તે જો આ લઈને આયા અને એમને ફોટો પાડીને મોકલી દીધો. આટલું વસ્તુ લઈને આવ્યા, હવે જોઈ લઈએ, હવે આ પેકિંગ કરી લઈએ. અને અમારા પપ્પુ ભાઈ હાલ રગડા સમોસા ખાધા. રગડા સમોસા ના લ્યા, ઘૂઘરા ખાધા, ઘૂઘરા.
ઘૂઘરા ખાધા.
તે બહુ સરસ ઘૂઘરા હતા. આપણે જે વીડિયો બનાવી ઇન્સ્ટાગ્રામમાં બહુ ટ્રેન્ડિંગમાં હેડ્યા ઘૂઘરા. અને ભાઈ જોડે અમે ઘૂઘરા લઈને હાલ ખાધા. તો પેકિંગ પેકિંગ કરી લઈએ ને હજુ એક ભાઈ જોડે પૈસા લેવા જવાનું નહીં,
એક ભાઈ જોડે પૈસા લેવાના ચાર હજાર.
એક ભાઈ ચાર હજાર એક ભાઈ જોડે લેવા જવાના, પછી લઈને આવીને ભાઈ
તો એ ભાઈ ચાર ને હાલતો નહીં પૈસા, એટલે આજ રૂબરૂ એની મુલાકાત લેવાની.
તો લે હાલો, હવે તમને બધું પેકિંગ કરી. તો ગાઈસ અમે નીકળ્યા હા કડીમાં એક જગ્યાએ થોડું કોમન, ખાલી સનસેટ જુઓ તમે. તો ગાઈસ બધા પાર્સલો પેક થઈ ગયા, બરાબર. અને હવે આપણો ટાઈમ થઈ ગયો, હવે ઘેર જવાનો. જુઓ પાર્સલો બધા રેડી થઈ ગયા, બરાબર. અને કેટલા વાગ્યા આપણો જોઈ લઈએ, સાત વાગી ગયા. તો હવે જઈએ આપણો ઘર બાજુ, બરાબર. અને બ્લોગને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ બીજા બ્લોગમાં. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ બીજા બ્લોગમાં.